રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે નામાં તબીબોના સહકારથી સેવા પામી આગેવાનો અને દાતાઓના સહયોગથી સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની સ્થાપના કરી મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં દર્દીઓને તપાસ સારવાર ઓપરેશન દવા અને રહેવા જમવા સહિતની વિનામૂલ્યે સેવા આપી ઉકાભાઈ સોલંકી આ સેવાની જ્યોત જલાવી હતી અર્થાત સૌરાષ્ટ્રના માટે આશીર્વાદરૂપા મેડિકલ કેમ્પની સેવાની જ્યોત સર્વ સ્વર્ગસ્થ ઉકાભાઈ સોલંકીના દુઃખદ નિધન પછી તેમના ધર્મપત્ની નલિનીબેન સોલંકી આ ટ્રસ્ટનું સુકાન સંભાળી સેવાની જ્યોત જલતી રાખે છે અને એની સરકારી કોર્ટ હોસ્પિટલ ખાતે વિશાળ હાજરી વચ્ચે કેમ્પનું દીપ પ્રગટ્ય કરવામાં આવેલ અને તેમાં ટ્રસ્ટના પ્રમુખ નલિનીબેન સોલંકી ડોક્ટર પિયુષભાઈ ટોલિયા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા નગર શેઠ અમિતભાઈ શેઠ પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડિયા બાબુભાઈ ડેર અમિતભાઈ લાડાણી જગદીશભાઈ ગણાત્રા રમેશભાઈ પાનેરા મનોજભાઈ સોલંકી હિતેશભાઈ સોલંકી કિશોરભાઈ સોલંકી સહિતના આગેવાનો દેશ વિદેશના તબીબો અને જુદા જુદા શહેર અને ગામોમાંથી આવેલા દર્દીઓ હાજર રહ્યા હતા ડોક્ટર પિયુષ સોલિયા મુંબઈથી આવું છું ઉપલેટા મારું મૂળ વતન છે મારા પિતાજી પણ અહીંયા ડૉક્ટર હતા અને હું ડોક્ટર થઈ મુંબઈ સેટલ થયો છેલ્લા પચીસ વર્ષથી ઉકાભાઈ આ પ્રવૃત્તિ શરૂ કરી છે જે મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પની આ એમનો આજે ત્રેવીસમો કેમ્પ છે વચ્ચે બે વર્ષ કોરોનાને કારણે નહોતા થયા લગાતાર હર વર્ષે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયે અને જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં બારથી પંદર દિવસનો આ કેમ્પ યોજાય છે એમાંનો આ ત્રેવીસમો કેમ્પ છે આજથી એની શુભ શરૂઆત થાય છે અહીં જુદા જુદા હિન્દુસ્તાનના બધા શહેરોમાંથી જુદુ જુદી બ્રાન્ચના બધા ડૉક્ટરો આવી પોતાની ફ્રી સેવા આપે છે અને અહીંની લોકલ ટીમ આખા કેમ્પનું આયોજન કરે છે અમારી સાથે અમારા ઉકાભાઈના શ્રીમતીજી નલિની બેન છે ઉકાભાઈના સ્વર્ગવાસ પછી આ કેમ્પની તમામ જવાબદારી એક સંભાળે છે આપણે એમને સાંભળીએ મારું નામ નલિની ઉકાભાઈ સોલંકી છે મારા હસબેન્ડ બીજાના સહયોગથી આ કેમ્પ ટુ થાઉઝન્ડ મનમાં ચાલુ કર્યું હતું કોવિડને કારણે બે વર્ષ અમે લોકો આ કેમ્પ નથી કર્યું એટલે હવે ત્રેવીસ વર્ષ થયા પણ કોવિડને ટાઈમે જો અમે ફાળો ઉઘરાયું અમે આ બધુંય અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં બધા ઇક્વિપમેન્ટ ડેન્ટિસ્ટ મોનોગ્રાફી ઓસ્ટોપેથી બધી જાતના અમે ઇક્વિપમેન્ટ મૂક્યા છે તો અહીંયા છે બધાય ટ્રીટમેન્ટ તમે મફતમાં મળે છે જ્યાં તમે શેર માં બે લાખ આપો ત્રણ લાખ આપો ચાર લાખ આપો નથી ખાતા અને તમે appointment લેવી પડે છે છ છ અઠવાડિયે અહિયાં તમે walk in માં અને બધી free માં મળે છે તો આવો પધારો ને એન્જોય કરો સહયોગ આપો હવે અહીંયા government હવે અમારા માટે અમારું કામ જોઈને ને અમે જે કોઈ કામ કર્યું છે government એક મોટો હોસ્પિટલ બનાવ્યો છે ને અમે તમે બધા ની મદદ ની જરૂરત છે પણ આ તમાર લોકો માટે છે. એટલે આવો પધારો ને સહયોગ આપો સાથે સીએન 24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ